स्पेशल ट्रेन मां हेमकेम बड़ोतरा पहुंचा महिलाओं बालकों सहित 23 व्यक्तियों परत फरिया प्रवासी ओ वतन में परत आवता परिवारों ने राहत नो श्वास ली श्रीनगर मा फसाएल परिवार राजकोट जिला वैभवटी तंत्रना सहयोग थी પોતાના घरे पहुंचो राजकोट ना नीरव आचार्य तमना पत्नी તેમજ बालकों जम्मू कश्मीर फरवा गया था त्या आतंकी हुमलो થયા બાદ फसाई गया था જેથી નીરવ આચાર્યએ સહાય માટે ગુજરાત ટુરિઝમનો સંપર્ક કર્યો હતો જેથી ગુજરાત સરકાર રાજકોટ વહીવટી તંત્ર તેમની મદદે આપ્યું અને તેમણે શ્રીનગરથી અમદાવાદ સુધી ફ્લાઇટ અને અમદાવાદથી રાજકોટ સુધી ગાડીની વ્યવસ્થા થકી તેમના ઘર સુધી પહોંચાડ્યા અમરેલીનો આ પરિવાર તેમની દીકરીના કારણે આજે જીવિત છે મૂળ અમરેલીના સાવરકુંડલા પુરવઠા વિભાગના નાયબ મામલતદાર સંદીપ પાઠક પોતાના પત્ની કૃષ્ણાબેન અને પાંચ વર્ષીય પુત્રી મેશ્વા કાશ્મીર ફરવા માટે ગયા હતા જે દિવસ હુમલો થયો તે દિવસે એ જ સમયે બેસરન વેલીમાં જવાના હતા આ માટે ઘોડો પણ આવી ગયો પરંતુ નાનકડી દીકરીએ ઘોડા પર બેસવાની ના પાડી અને પરિવારે બેસરન વેલીમાં જવાનું ટાળ્યું એટલે એક પરિવારનો બચાવ તેમની નાનકડી દીકરીને કારણે થયો જે બાદ મુસ્લિમ ઘોડાવાળો પરત આવ્યો અને દીકરીને પગે લાગીને બોલ્યો આ માતાજીને કારણે આજે આપણો જીવ બચી ગયો કાશ્મીર થી સુરક્ષિત વતન પહોંચતા પરિવારજનો ધ્રુસકે રડવા લાગ્યા આ દુઃખ ના નહીં પરંતુ હર્ષના આંસુ છે જેનું કારણ છે કે મોત ના મુખ પરિવાર એમ કેમ પરત ફર્યો બનાસકાંઠાના પાલનપુરના અને ગાંધીનગરના પચાસ જેટલા પ્રવાસીઓ રામબન જિલ્લાના નેશનલ હાઇવે ચૌદ ઉપર ફસાયા હતા જેને લઈને તમામ પ્રવાસીઓના પરિવારો ચિંતામાં મુકાયા હતા જોકે કુદરતી હોનારતમાં અટવાયેલા લોકોને ગુજરાત સરકાર અને સ્થાનિક તંત્ર અને આર્મીએ મદદ કરીને આર્મી કેમ્પમાં સલામત સ્થળે ખસેડ્યા હતા જો કે હવે છ દિવસ બાદ તમામ પ્રવાસીઓ વતન પાલનપુર પહોંચતા ભાવાત્મક દ્રશ્યો સર્જાયા હતા

પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતમાં આવેલા પાકિસ્તાની નાગરિકોને ને અડતાળીસ કલાકમાં દેશ છોડવાની સરકારે સૂચના આપી છે ત્યારે ભરૂચમાં કાર્યવાહી કરાઈ છે હાંસોટ પાકિસ્તાની મહિલા સઈદા બીવીને જિલ્લા પોલીસ દ્વારા અટારી બોર્ડર મોકલવામાં આવ્યા સઈદાને ભરૂચથી અટારી બોર્ડર મોકલવામાં આવ્યા છે સઈદા પાકિસ્તાનથી ચૌદમી એપ્રિલે હાંસોટના ભાટવાડમાં રહેતા તેમના પરિવારજનોને ત્યાં આવ્યા હતા અને છવ્વીસ જૂન સુધી રોકાવાના હતા ત્યારે ભારત સરકારના નિર્ણય બાદ તેઓને ફરી પાકિસ્તાન રવાના કરવામાં આવ્યા છે સૈદા ચાર દાયકાથી પરિવાર સાથે પાકિસ્તાનના કરાચીમાં ચાલી ગઈ હતી શોર્ટ ટર્મ વિઝા મળતા પિયર આવી ગઈ પરંતુ આતંકી હુમલા બાદ પ્રવાસ ટૂંકાવી પરત જવું પડ્યું ગુજરાતના માછીમારોને સતર્ક રહેવા સૂચના પહેલગામ આતંકી હુમલા બાદ ભારતની દરિયાઈ સીમા પર સતર્કતા વધી છે ગુજરાતમાં આવેલી ભારત પાકિસ્તાનની જળ સીમા પર માછીમારોને અલર્ટ કરાયા પોરબંદરના બોટ એસોસિએશને માછીમારોને સાવચેત કર્યા આઈએમબીએલ નજીક માછીમારી કરવા માટે ન જવા પણ જાણ કરાઈ દરિયામાં કોઈ પણ શંકાસ્પદ જણાય તો જાણ કરવા અપીલ કરી છે દરિયામાં બોટ વ્યક્તિ કે ડ્રોન દેખાય તો પણ જાણ કરવા જણાવ્યું છે તાત્કાલિક સુરક્ષા એજન્સીઓને જાણ કરવા અપીલ કરી છે આ પરિસ્થિતિમાં પોરબંદરના બોટ માલિકો માછીમારોમાં ચિંતા જોવા મળી રહી છે બોટ માલિકોને મત દરિયામાં સતર્ક રહેવા સૂચના અપાય છે કાળઝાળ ગરમી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં આકાશમાંથી આફત વરસતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે આગાહી મુજબ જ ડાંગ સાપુતારા વલસાડ વાપી સહિતના શહેરોમાં મોડી રાતથી માવઠું ત્રાટક્યું હતું રોડ ભીના થઈ ગયા હતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી ડાંગમાં વહેલી સવારથી જ વાતાવરણ પલટાયું હતું ગરમી ગાયબ થઈ ગઈ હતી ડાંગના સાપુતારામાં કમોસમી વરસાદ ખાબકતા રોડ ભીના થઈ ગયા હતા વહેલી સવારે ઝરમર વરસાદ પડતા ભરૂનાળે વાતાવરણ ઠંડુ ગાર બન્યું વાતાવરણમાં પલટાથી રવિ પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે આ તરફ છોટા ઉદેપુરમાં કમોસમી વરસાદ પડ્યો કાળઝાળ ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો અને માવઠું આવતા રસ્તાઓ ભીંજાયા હતા ખેતરોમાં ઉભા પાક અને કેરીના પાકને નુકસાનની ની ભીતિ સેવાઈ છે કાર અને હોસ્પિટલમાં દાખલ લોકો ભયંકર અકસ્માત ના દ્રશ્યો છે મોડાસાના અહીં કાર અને ટ્રક વચ્ચે એવો ગમખ્વાર અકસ્માત સર્જાયો કે કાર નો ભૂકો બોલી ગયો મોડાસાના ગાજણ ટોલ નાકા પાસે રાજસ્થાનથી આવી રહેલી કાર અને ઓવર આવી રહેલ આઈસર ટ્રક વચ્ચે અકસ્માત થયો બંનેની સ્પીડ એટલી ખતરનાક હતી કે કારનો સંપૂર્ણ કચ્ચર નીકળી ગયો સ્થાનિક લોકોએ તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા સમાજસેવક જયદીપસિંહ ચૌહાણે હિંમત દાખવીને કારના પત્રા કાપીને એક નાની બાળકી સહિત ચાર લોકોને બહાર કાઢ્યા અકસ્માતમાં કારમાં સવાર તમામ ચાર વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખાનગી વાહન મારફતે મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા મોડાસા રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગે તપાસ શરૂ કરી અમરેલીમાં સિંહણ ને અડફેટે ચાલક પકડાયો અમરેલીના દિવાળીયાના પાટિયા પાસે સિંહણને અડફેટે લેનાર ટ્રક ચાલક પકડાયો ગોંડલથી ડુંગળી ભરી નીકળેલ ટ્રકે સિંહણને કચડી મારી હતી ચોવીસ એપ્રિલે રોડ અકસ્માતમાં સીહણના મોતની ઘટના બની હતી અજાણ્યો ટ્રક ચાલક ટક્કર મારી નાસી ટ્રક ચાલકને ઝડપી પાડ્યો છે ત્યારે આ મામલે સિંહણ સાથે અકસ્માત કરનાર સામે ગુનો નોંધાયો છે ટ્રક ચાલક ગોંડલનો છે આરોપી ડુંગળી ભરેલું ટ્રક લઈને ગોંડલથી મોહવા જઈ રહ્યો હતો વન વિભાગે ત્રણ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન ચાલીસ વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં

વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ગોકુલનગર નજીક વરસાદી નાળામાં એક વ્યક્તિ પડી જતા સર્જાઈ હતી કાસમાં ભરતભાઈ પડી જતા લોકો તેને બચાવવા દોડી આવ્યા પરંતુ કાસ ઊંડો હોવાથી ફાયરના જવાનોને જાણ કરાઈ ફાયરની ટીમે પોચી સીડી નાખી વૃદ્ધને મહા મહેનતે બચાવી લીધા રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢ્યા ત્રણ ફાયર જવાનોએ એક સીડીની મદદથી મદદ કામગીરી કરી હતી વૃદ્ધને સામાન્ય ઈજાઓ થતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા ઘટનાની માહિતી મળતા સ્થાનિક કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભદ્દ અને ગોત્રી પોલીસ સ્ટેશનની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી રાજકોટમાં રમકડાની ફેક્ટરીમાં યુવાનો સત્યાવીસ સેકન્ડમાં જ મોત રાજકોટમાં રમકડાની ફેક્ટરીમાં કામ કરતા કરતા યુવાનને યુવાન મોત રાજકોટના ગોંડલ ચોકડી પાસે રમકડાના કારખાનામાં કામ કરતો ઓગણીસ વર્ષીય યુવક ચોવીસ એપ્રિલના રાત્રિના રાત્રિ દસ વાગ્યા આસપાસ કામ કરતા કરતા ઢળી પડ્યો હતો અને માત્ર સત્યાવીસ સેકન્ડ બાદ તે મોતને ભેટ્યો હતો કારખાનામાં કામ કરતા સમયે અતુલ કોલ એકાએક ઢળી પડતા તેને સારવારમાં ખસેડવામાં આવ્યો હતો પરંતુ સિવિલ હોસ્પિટલમાં તબીબે તેને મૃત જાહેર કર્યો હતો હાલ પોલીસે મોતનું સાચું કારણ જાણવા મૃતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી જેમાં પ્રાથમિક તારણમાં હાર્ટ એટેક થી મોત થયાનું સામે આવ્યું છે ઉલ્લેખનીય છે કે મૃતક યુવાન મૂળ ઉત્તર પ્રદેશ નો હોવાનું સામે આવ્યું છે યુવક ના મોત થી પરિવાર માં શોક નું મોજું ફરી વળ્યું છે મૂળ યુપી નો યુવક ફ્લેક્સ ઝોન નામની કંપનીમાં કામ કરતો હતો તે આશરે દસ મહિનાથી આ કંપનીમાં કામે લાગ્યો હતો રોદ્રાની વેબગ્યોર શાળાના સંચાલકોની મનમાની સામે એબીવીપીનો વિરોધ વડોદરાની વિબગ્યોર શાળાના સંચાલકોની મનમાની સામે આવી શાળાના સંચાલકોની મનમાની સામે ઉગ્ર વિરોધ કરાયો વાલીઓ સાથે એબીવીપીના કાર્યકરોએ ઉગ્ર વિરોધ કર્યો પેરેન્ટ્સ મીટિંગ વખતે કાર્યકરો કાર્યકરો એબીવીપીના અને શાળાનો સ્ટાફ સામસામે આવી ગયા સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો નોંધનીય છે કે ભાયલીની વિપગ્યોર વિબગ્યોર શાળા એફઆરસી નિયમોનું ઉલ્લંઘન કરતી હોવાના આરોપ થઈ રહ્યા છે વાલીઓનું કહેવું છે કે શાળા દોઢ લાખ થી એક સિત્તેર લાખ રૂપિયા ફી ઉઘરાવે છે આ ઉપરાંત શાળા સંચાલકો ઇતર પ્રવૃત્તિ નામે ચાલીસ હજાર ઉઘરાવતા હોવાનો દાવો કરાયો નિયમ વિરુદ્ધ સ્ટેશનરી અને યુનિફોર્મ શાળામાંથી જ લેવા ફરજ પડાતી હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો શાળા ખાતે ઉગ્ર વિરોધ થતા પોલીસનો મોટો કાફલો મામલો શાંત પાડવા પહોંચ્યો આપણા સિમેન્ટ કંપની સામે ચૌદ ગામે મોરચો માંડ્યો અબડાસાના અંતરિયાળ વિસ્તારમાં સિમેન્ટ કંપની સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો અબડાસામાં એબીજી સિમેન્ટ કંપની આવ્યા બાદ થોડા સમય પછી તેને વડરાજ સિમેન્ટને સુપ્રત કર્યા પછી હવે નિર્મા કંપનીને આ સમગ્ર કંપની હેન્ડઓવર થઈ છે પરંતુ સ્થાનિક લોકોના કરોડો રૂપિયા ફસાયા હોવાથી સ્થાનિકોએ આંદોલન છેડ્યું છે ગ્રામજનોનો આક્રોશ હવે ઉગ્ર રૂપ ધારણ કરી રહ્યો છે વાયોરથી આશરે છ કિલોમીટર દૂર આવેલા આ કંપનીના ગેટ સામે ચૌદ ગામના લોકો ધરણા પર ઉતરી આવ્યા લોકોને ન્યાય મળે તેવી માંગ ઉઠી છે ઠુમડી બેર કરમટા રોહારો ગોલાય વાયોર અકરી નવાવાસ વાલાવારી અને ભગોડીવાસ જેવા પંદર થી સોળ ગામના લોકોએ એકસાથે મળીને આંદોલન શરૂ કર્યું છે આંદોલનકારીઓની સ્પષ્ટ માંગ છે કે જ્યારે જૂની કંપનીએ બાકી ચુકવણા કર્યા હોય તેવી જ રીતે હાલના સંચાલક નિર્માય પણ જવાબદારી સ્વીકારી ચુકવણી કરવી જોઈએ આંદોલનમાં આગેવાન લખન ધુવા આસપાસના ગામોના સરપંચો સહિત હતા તો શાંતિપૂર્ણ આંદોલનના નેતૃત્વમાં અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા સ્થાનિક લોકોની મુલાકાત લીધા બાદ આશ્વાસન આપવામાં આવ્યું કે સરકાર સુધી રજૂઆત કરશે ન્યાય અપાવશે છે પર ગોંડલમાં રૂપાવટી ગામના સરપંચના પુત્રએ દાદાગીરી કરી કામદારોને કોઈ કારણ વગર ધોકા પાઇપ વડે માર માર્યો સામે કેમ જુવે છે તેમ કહીને કારખાનામાં ઘૂસીને કામદારો પર પાઇપ વડે તૂટી પડ્યા મોવિયા રોડ પર રીતી ચોકમાં આવેલા વચરાજ વચરાજે ફેબ્રિકેશનમાં મારામારી કરી ફેબ્રિકેશનનો એક કામદાર હોટલમાં ચાલીવા ગયો હતો અને તે સમયે બુલેટ લઈ ઊભા રહેલા સરપંચના પુત્રએ કામદારને સામે કેમ જુવે છે કહીને માર માર્યો અપશબ્દો બોલ્યા ત્યાંથી કામદાર છૂટીને કારખાને પરત ફર્યો અને પરંતુ સરપંચના પુત્રએ પણ ત્યાં રોકાતા કારખાને પહોંચી અને કામદાર પર હુમલો કર્યો ફેબ્રિકેશન નું કામ કરનાર કિરીટ સોલંકી હાર્દિક સોલંકી અને માનવ પાઇપથી માર માર્યો લોહી લોહાણ કરી ભાગી ગયો બોલ્યા કહેવું હોય હોય એને કહી દેજો જેને બોલાવવું તેને બોલાવી લેજો આપી કારખાનું બંધ કરાવ્યું હતું ગંભીર ઇજા પહોંચતા ગોંડલ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને સમગ્ર બનાવને લઈને ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ પહોંચતા પોલીસ હોસ્પિટલ પહોંચીને તપાસ હાથ ધરી સરપંચના પુત્ર સહિત ત્રણ ભાઈઓ હરેશ સોલંકી જના સોલંકી અને સુરેશ સોલંકી સામે ફરિયાદ દાખલ કરાઈ વડોદરામાં નશામાં ધૂત યુવકે કરી તોડફોડ મારામારી ના વડોદરાના છે અહી નશામાં ધૂત એક યુવકે તોડફોડ કરી હતી શહેરના નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં નશામાં ચૂર થઈને એક યુવાન આવી ચડ્યો હતો માથાભારે ચેતન રાણા નામના યુવકે આખો વિસ્તાર માથે લીધો હતો સોસાયટીમાં બહાર પાર્ક કરેલા વાહનોના ના કાસ છોડ્યા હતા આ અંગેની જાણ થતા સ્થાનિકો બહાર દોડી આવ્યા હતા અને માથાભારે શખ્સને અટકાવતા તે મારવા દોડ્યો હતો જેથી લોકો એકત્ર થઈને ચેતન રાણા જાહેરમાં મેથીપાક ચખાડ્યો હતો સુરતમાં પણ જીવલેણ હુમલો થયો મારામારીમાં બે યુવકો ઘાયલ થયા છે માંગરોળના કુમાર ગામે મારામારી થઈ હતી જેમાં માથાના ભાગે ધારિયાના જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો આ બનાવમાં બે યુવકને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હુમલાખોર ઇસમો જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા ઇજાગ્રસ્ત બંને યુવકો મુડતના પ્રભુનગરના રહેવાસી છે કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી જંબુસરમાં ટેકાના ભાવે તુવેની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ઉમંગનો માહોલ જંબુસર પંથકના ખેડૂતો માટે ખુશીની ખબર આવી ટીકાના ભાવે તુવેરની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ વહેલી સવારથી જ ખેડૂતોએ લાંબી લાઇન લગાવી સરકારી ટીકાના ભાવે તુવેર ખરીદી શરૂ કરતા ખેડૂતો પોતાના ખેતરમાંથી તુવેર લાવીને પહોંચે છે ગુજરાત એગ્રોના કેમ્પસમાં દરરોજ સિત્તેરથી એંસી જેટલા ટ્રેક્ટર તુવેર લઈને પહોંચી રહ્યા છે અત્યાર સુધીમાં અંદાજે ત્રેવીસ હજાર જેટલી તુવેરની ખરીદી થઈ ચૂકી છે સાત હજાર પાંચસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવથી ખરીદી શરૂ થઈ રહી છે સારા ભાવ મળતા ખેડૂતો ખુશ છે જોકે વ્યવસ્થા અંગે ખેંચતાણ પણ જોવા મળી લાંબી લાઈન તડકો અને લાંબી રાહ જોવાના કારણે ખેડૂતોને તકલીફ પડી વ્યવસ્થાને મજબૂત બનાવવા માટે ટોકન સિસ્ટમ અમલમાં રાખવામાં આવે છે છતાં પણ અને ખેડૂતોને દિવસભર રાહ જોવી પડે છે તુવેરનું માપદંડ ચકાસી તારાજી કર્યા બાદ ખેડૂતોને પેમેન્ટ પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે કેરી માર્કેટમાં કેસર કેરીની હરાજી શરૂ પ્રથમ દિવસે કેસર કેરીના રસ્યાઓ જેની આતુરતાથી રાહ જોતા હતા તે તાલાલાની કેરી બજારમાં આવી ગઈ છે ગીર સોમનાથના તાલાલાના મેંગો માર્કેટમાં કેસર કેરીની હરાજીનો પ્રારંભ થયો હરાજી શરૂ થતાં જ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની કેરી લઈને યાર્ડ ખાતે પહોંચ્યા હતા પ્રથમ દિવસે દસ કિલોના દસ હજાર કેરીના બોક્સની આવક હતી ગત વર્ષ કરતાં પાંચ દિવસ હરાજી વહેલી શરૂ થઈ આ વખતે કેરીનો પાક ઓછો હોવાથી દસ કિલોના એક બોક્સનો સરેરાશ ભાવ સાતસોથી પંદરસો રૂપિયા બોલાયો હતો આ વખતે કેસર કેરીની સિઝન પિસ્તાળીસ દિવસ રહેવાનું અનુમાન છે કેસરનું પચીસ જ ઉત્પાદન થવાના કારણે આ વર્ષ ભાવ ઊંચા રહેશે કેસર રશિયા માટે કેસરનો સ્વાદ કડવો રહેશે આ વર્ષે સહી ટકા કેસરનું ઉત્પાદન ઓછું થવાને કારણે પૂરી સિઝન દરમિયાન કુલ પાંચથી છ લાખ બોક્સ પૂરી સિઝન દરમિયાન આવશે એવી ધારણા છે સૌરાષ્ટ્રમાંથી દર વર્ષ અંદાજે કેસર કેરીનું ત્રણ લાખ ચોત્રીસ હજાર નવસો ચોર્યાસી મેટ્રિક ટન ઉત્પાદન થાય છે પરંતુ આ વખતે માત્ર બે લાખ મેટ્રિક ટન જેટલું ઉત્પાદન થવાની શક્યતાઓ છે બીજી તરફ વીસ દિવસ પહેલાથી જ દેશ વિદેશમાં કેસર કેરી એક્સપોર્ટ થવા લાગી છે તાલાલાલાથી દુબઈ અમેરિકા યુકે કેનેડા અને ફ્રાન્સમાં કેરીને નિકાસ થાય છે મહેસાણામાં તાંત્રિક વિધિના નામે પંદર લાખની ઠગાઈ કરનાર ઢોંગી ઝડપાયો સ્મશાનમાં ઢોંગી તાંત્રિક વિધિ કરવા પહોંચ્યો અને જૂના ફરિયાદીએ પકડી પાડ્યો વિજાપુર તાલુકાના દેવપુરા ગામની ઘટના છે એક વર્ષ પહેલા ઠગ તાંત્રિકે વિધિ કરી પૈસા ડબલ કરવાના બહાને ઠગાઈ આચરી વિધિના નામે બે ખેડૂતો પાસેથી પંદર લાખની ઠગાઈ કરી ઢોંગી ભાગી છૂટ્યો પરંતુ એક વર્ષ બાદ ફરી સ્મશાનમાં દેખાતા પોલીસને જાણ કરી પોલીસે આરોપીને મહેસાણા હાઇવે પરથી સરદાર બાવલા પાસેથી કાર સાથે પકડી લીધો આરોપી તાંત્રિકની ગાડીમાંથી વિધિની ઘણી સામગ્રી પણ મળી આવી એક વર્ષ પહેલા રાજકોટના બે ઠગોએ દેવપુરા

બોટાદ શહેર માં વિજ્ઞાન જાથા ટીમ દ્વારા પોલીસ ને સાથે રાખી દાણા જોઈ ધોરા ધાકા કરતા ભુવા નો પર્દાફાશ કરવામાં આવ્યો મેલડી મા ના ભુવા તરીકે દાણા જોવાનું કામ કરતા દિનેશ ભુવા નામના વ્યક્તિનો નો પર્દાફાશ કર્યો દિનેશભાઈ દ્વારા લોકોને અંધશ્રદ્ધામાં ધકેલી માતાજી નો પ્રકોપ અને માતાજી ના ડર ની વાત કરી રૂપિયા પડાવાય છે છૂટાછેડા કરવાના નામે સાત લાખ પચીસ હજાર ની માંગણી કરી જયેશભાઈ ડાભી નામક વ્યક્તિ દ્વારા અભુવા પર આરોપ લગાવાયો જયેશભાઈ ના જણાવ્યા અનુસાર તેમના નાના ભાઈ અને નાના ભાઈ ની પત્ની વચ્ચે અણબનાવ રહેતા તેઓએ છૂટાછેડા લેવાનું નક્કી કર્યું પરંતુ સામે જયેશભાઈ ના વેવાય આ ભુવા દ્વારા ફેલાવેલ અંધશ્રદ્ધામાં ડૂબાયેલ હતા તેથી તેમણે છૂટાછેડા માટે આ ભુવાનો સંપર્ક કર્યો બંને પરિવાર આ ભુવા પાસે ગયો અને અંતે ઢોંગી ભુવાએ છૂટાછેડા માટે જયેશભાઈ પાસે એકાવન લાખની માંગણી કરી અંતે સાત લાખ પચીસ હજાર માં છૂટાછેડા નક્કી થયા જેથી જયેશભાઈએ વિજ્ઞાન જાથાનો સંપર્ક કરી આ પાખંડી ભુવાના જુઠ્ઠાણાનો પર્દાફાશ કર્યો સુરતમાં ટ્યુશન ક્લાસીસના ટીચરના પતિએ બાળક સાથે દુષ્કર્મ કર્યું સુરતમાં હવસ હવસકુરે વિદ્યાર્થી સાથે દુષ્કર્મ આચર્યું ટ્યુશન શિક્ષિકાના પતિએ જ દુષ્કર્મ આચર્યું હતું पांडेશરમા અગિયાર વર્ષના ધોરણ 3 ના વિદ્યાર્થી સાથે પોતાની હવસ સંતોષી હતી વિદ્યાર્થી ધોરણ 4 માં આવતા કોચિંગ ક્લાસ શરૂ કર્યો હતો पांडेશરમા શિક્ષિકાને ત્યાં બાળક ટ્યુશન લેવા જતો હતો સાંજના સમયે ટ્યુશનનો સમય પૂરો થયા બાદ દુષ્કર્મ આચર્યું બાળક ટ્યુશનથી ઘરે ન આવતા માતાએ મહિલા શિક્ષિકાને ફોન કર્યો હતો જેમાં તમામ બાળકો ઘરેથી ચાલ્યા ગયા હોવાની વાત કરી હતી જો કે માતા ટ્યુશન ક્લાસીસ પહોંચી હતી અને શિક્ષિકાના ઘરમાં કિચનની બાજુના એક અંધાર પડ ખૂણામાં શિક્ષકનો પતિ બાળક સાથે દુષ્કર્મ કરતા રંગે હાથે પકડાયો આ કોઈ વિદ્યાર્થી મહિલા દુષ્કર્મ આચર્યું છે કે નહીં તેની પણ તપાસ શરૂ કરવામાં આવી નર્મદા પરિક્રમા હવે એક દિવસ બાકી અત્યાર સુધીમાં નવ લાખ થી વધુ લોકોએ લીધો લાભ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા શાંતિપૂર્ણ માહોલમાં સરળ રીતે ચાલી રહી છે હવે પરિક્રમાને માત્ર એક દિવસ બાકી છે પરિક્રમા સત્યાવીસ એપ્રિલે પૂર્ણ થશે તારીખ ઓગણત્રીસમી માર્ચ થી પ્રારંભાયેલી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા માં લાખો પરિક્રમાવાસીઓ પરિક્રમા કરી અને ભક્તોએ ધન્યતા અનુભવી પરિક્રમાની ની શરૂઆત થી પચીસ એપ્રિલ સુધી અંદાજીત નવ લાખ જેટલા પરિક્રમાર્થીઓ પરિક્રમા કરી ધન્યતા અનુભવી પરિક્રમા દરમિયાન કોઈ પણ તકલીફ પડી નથી સુરક્ષા કર્મીઓ થકી લોકોની

ધોરાજીના જુનાગઢ રોડ પર બની રહેલા બ્રિજના કામમાં કોન્ટ્રાક્ટરની મનમાનીથી ચાલકો પરેશાન થઈ ગયા છે બ્રિજના કારણે લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે કોન્ટ્રાક્ટરની મનમાનીને કારણે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે કોઈ યોગ્ય વ્યવસ્થા વગર કામ થઈ રહ્યું છે આજુબાજુના લોકોને તકલીફ થાય તેવું કોન્ટ્રાક્ટર અને લેબરનું કામ હોવાથી હાલાકી પડી રહી છે બ્રિજમાં કામ કરતા મજૂરો પણ સેફટી વગર કામ કરતા જોવા મળ્યા જેના કારણે આજુબાજુના લોકો તેમજ દુકાનધારકોને જીવનું જોખમ છે તેથી સ્થાનિકો વેપારીઓની રાહદારીઓમાં રોષ જોવા મળ્યો

તેવા વ્યક્તિને સ્ટેજ પર સ્થાન આપવું અયોગ્ય છે આ મામલે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી છે આમ હરિયા કોલેજ સાથે સંકળાયેલા ટ્રસ્ટી રમણીકભાઈ અને તેના સાડા જીનેશભાઈ સામે આક્ષેપોને લઈ ઓહાપો મચી ગયો હતો ધ્રાંગધ્રામાં યોગ તલવારબાજી લાઠી દાવ સૂર્ય નમસ્કાર અને કસરતના પાઠ શીખવા બાળકો ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે સાત દિવસીય આર્ય વિરાંગના શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો બાળકો ઉનાળુ વેકેશનનો સદુપયોગ કરી શકે તે માટે આ શિબિરનું આયોજન કરાયું શિબિરમાં બાળકોને યોગ તલવારબાજી લાઠીદાવ સૂર્ય નમસ્કાર અને કસરતના પાઠ શીખવવામાં આવશે સંસ્કારો અને ગુણોના સિંચન સાથે આ બાળકોને યોગ કસરત જીમ યજ્ઞ હવનથી લઈને રમત માનસિક અને શારીરિક મજબૂતાઈ કેળવાની તાલીમ આપવામાં આવે છે ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર આ શિબિર નિઃશુલ્ક છે જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો આર્ય વીરાંગના અને આર્યવીરો પોતાનું સ્વર્ગ રક્ષણ કરી શકે તે માટે વિવિધ દાવ અને તેમનું શરીર મજબૂત બને તે માટે વિવિધ કસરતો સૂર્ય નમસ્કાર આ શિબિરમાં શીખવવામાં આવે છે બાળકો સોશિયલ મીડિયાને બદલે હિન્દુ સંસ્કૃતિના જ્ઞાન સાથે સર્વાંગી વિકાસની તાલીમ મળે તેવા હેતુથી આ શિબિર શરૂ કરાઈ છે જેતપુરમાં જુનમાણી મકાન ધરાશાયી જેતપુરના બાવાવાડાપરા વિસ્તારમાં બન્યો બનાવ બાજુમાં બનાવી રહેલ મકાનના કારણે જૂનવાણી મકાન ધરાશાયી થયું મકાન ધરાશાયી થતા અંતર રહેલા ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત ઇજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જેતપુર પાલિકા સહિત ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી રાજકોટના ગોંડલના સોશિયલ મીડિયામાં અલ્પેશ કથિરિયા અને ગણેશ જાડેજાની સામસામે પોસ્ટ સત્યાવીસ એપ્રિલે અલ્પેશ કથિરિયા ગોંડલ આવી રહ્યો છે અને તેણે સ્વાગતની કરો તૈયારીની પોસ્ટ મૂકી છે તો સામે ભગવત ભૂમિ ગોંડલને બદનામ કરનાર તેમજ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોનું સ્વાગત કરવા માટે ગોંડલની અઢારે વરણની જનતા તૈયાર હોવાની ગણેશ જાડેજાની પોસ્ટ બંનેના સમર્થકોએ પણ સામસામે પોસ્ટ કરી પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા આવતીકાલે ગોંડલ જશે ગણેશ ગોંડલના નિવેદન બાદ આવતીકાલે ગોંડલ જશે ગોંડલ ખાતે વિવિધ મંદિર સ્થળની મુલાકાત લેશે અલ્પેશ કથિરિયાની સાથે ધાર્મિક માલવિયા જીગેશા પટેલ પણ ત્યાં ગોંડલની મુલાકાત લેશે અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે છેલ્લા છ મહિનાથી ગોંડલમાં ગુનાહિત પ્રવૃત્તિ વધી રહી છે લોકો ભયમુક્ત જીવન જીવે તેવા પ્રયાસ કરશે પોલીસ કર્મીના ઇશારે તોડ કરતો ટીઆરબી જવાન કેમેરામાં છે સ્પીકર્સ દરમિયાન ટ્રાફિક નિયંત્રણ કરવાની જગ્યાએ પોલીસ ફક્ત દંડ વસૂલવામાં વ્યસ્ત જોવા મળી પોલીસ કર્મી અને ટીઆરબી જવાન સાથે કાર્યવાહી થશે કે કેમ તે અંગે સવાલ